માંડવી શહેરમાં શ્રી લોહાણા સમાજની રવાડી 2025નો ભવ્ય લોકઉત્સવ ધામધૂમપૂર્વક યોજાયો હતો. શહેરનો સૌથી મોટો લોકોત્સવ ગણાતી આ રવાડીમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહી દર્શનનો લાભ લીધો હતો. કાર્યક્રમ અંતર્ગત શ્રી સુંદરવર મંદિર ખાતે શ્રી કૃષ્ણની પૂજન બાદ પ્રભુની શોભાયાત્રા નિરીક્ષણ માટે પ્રસ્થાન કરાવી હતી. આ પ્રસંગે શ્રી જીતેન્દ્રભાઈ જમનાદાસ બાવળ પરિવાર, મનસુખભાઈ જયંતીલાલ ગણાત્રા પરિવાર તેમજ રવાડી ઉત્સવના કાર્યકર્તાઓએ વિશેષ ફાળો આપ્યો હતો. શ્રી શૈલેષભાઈ રતિલાલ મડિયાર પરિવારના હસ્તે રવાડી પ્રસંગનું મુખ્ય આયોજન કરાયું હતું. સમગ્ર માંડવીમાં લોકઉત્સવનો માહોલ સર્જાયો હતો અને તમામ શ્રદ્ધાળુઓએ ઉત્સાહપૂર્વક હાજરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષે યોજાતી આ રવાડીમાં કચ્છ બહારથી વસતા માંડવી લોહાણા સમાજના અગ્રણીઓ પણ અચૂક આ રવાડીમાં હાજરી આપે છે.